આપણે જ્યારે તોફાન કરીએ કે આપણી કોઈ ભૂલ હોય ત્યારે આપણા વડીલો આપણને ઠપકો આપતા હોય છે. તો આવો જ એક ઠપકો શ્રી કૃષ્ણ દવેની આ કવિતામાં. લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કહીને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાવ. ટી શર્ટ ને જીન્સવાળી માંજરી બિલાડી કે આપણને દૂધ નહીં ફાવે, પિઝા ને બર્ગરની આખી આ પેઢીને રોટલીને શાક ક્યાંથી ભાવે? વર્ષોથી બોટલમાં કેદી થઈ સડતા એ પીણાને પીવો ને પાવ, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાવ. અપ ટુ ડેટ કાગડાને કાગડિયું માઇકમાં મંડી પડ્યા છે કંઈ ગાવા, કંઈ પણ ભીંજાય નહીં એવા ખાબોચિયામાં નીકળી પડ્યા છો તમે નાવા. કુંપળના ગીત લીલા પડતા મૂકીને ગાઓ રિમિક્સના ગાણાઓ ગાઓ, જાઓ હજી એ ફાસ્ટ ફૂડ ખાઓ. કાન એ કંઈ થૂકવાનો ખૂણો નથી કે નથી પેટ એ કંઈ કોઈનો ઉકરડો. આપણા આ ચહેરા પર બીજાના નખ શેના મારીને જાય છે ઉજરડો. માંદા પડવાનું પોસાય કદી કોઈને? સાંભળ્યા છે ડૉક્ટરના ભાવ? લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કહીને થાકી ગયો, જાઓ હજી ફાસ્ટ ફૂડ ખાઓ. કવિ શ્રી કૃષ્ણ દવે.